મામા, રૂહીન Veer ગતા રહ્યા તો કેટલું ઘર સૂનું સૂનું લાગે છે કે ક્યારે આવશે જાઓ ના, આજે લેતા આવવાના.
બોલો બેટા. સાચી વાત છે. આવું આખો દિવસ એટમોસ્ફિયર રહેતું હોય, વાતાવરણ રહેતું હોય તો કેટલું સારું નહીં? પેલા પંખો વંખો બધું.
એમાં પંખો લટકાય છે, પવન આવે.
હા નહીં, જો જોઈ લો મિત્રો, પેલી એંગલમાં પંખો લટ દેખાય છે તમને ખુલ્લો, અને નીચે ઊંઘી રહેતા છે એ લોકો, જોઈ લો. વાવ, કેટલો દેશી જુગાડ કર્યો છે આ લોકોએ. ના હોય તો મારું કામ બધું મારે પીહું કરે હો ભાઈ. તો મિત્રો હવે અમારે પીહું છે એટલે કોઈ ટેન્શન છે નહીં અમારે. ગોધરા કમ્પ્લીટ વાર લેશે.
બાય.
Bye bye. Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે શુભ દિવસ છે અને આજે પૂનમ છે, તો ડાકોરમાં એટલી બધી ગીર્દી છે કે ના પૂછી વાત. પણ રીતિકા તો ગઈકાલે ગઈ છે એના પિયર અને ઘરે અમે બધા એકલા છે, તો બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Pihu, જય માતાજી.
Good morning, જય માતાજી.
આજે રૂહી પીહુ તો કોઈ છે નહીં. આજે સવારે
આજે તો આપણે કંઈક જવાનું છે ને,
કઈ જવાનું છે? તું ક્યાં ત્યાં જઈએ બોલ. પણ રૂહી પીહુ છે નહીં, શું કરવાનું બેટા?
આપણા તો સરપ્રાઈઝ વધી ગયા એટલે આપણે હવે ફરવું પડે.
આપણ તું બ્રશ કરવું પડે સવારે મેં વહેલા ઉઠીને.
ના કરું છું, કરું.
હે, ઉઠીને તરત બેસી રહેવાનું ના આવે.
આજે આપણે કઈ જવાનું?
હજુ ગોઠવીએ છે ને, પ્લાન કરીએ છીએ.
ના અત્યારે કહો,
અત્યારે નહીં, પણ થોડું મને પ્લાનિંગ તો કરવા દે.
પછી મારા નિસર જવાનું.
હા, તો હવે પ્લાનિંગ કરું છું. તો મિત્રો અત્યારે જ ફોન આવીને ગયો છે રૂહીનો ને પીહુ, સોરી પીહુ તો જોડે છે નહીં. જઈશું કંઈક બસ.
હું કદાચ નડિયાદ જઈ.
જો ઊંઘી, મેં કીધું બ્રશ કર, ચાલ ઊભી થા, ઊભી થા.
કરું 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 કરું.
તો જોઈ લો મિત્રો, આજે છે પૂનમ, અગિયારમી તારીખ. અને મિત્રો રીતિકા તો ત્યાં એના પિયર છે, કેમ કે એના પપ્પાને ઓપરેશન કરાવવાનું છે. આપણે પથરીનું તમને ખબર હશે, એટલા માટે I think ત્રણ કે ચાર દિવસ એ રહેવા માટે ગયા છે. ખબર નહીં, કાં તો ત્રણ ચાર દિવસ વહેલા પણ આવી જાય, કાં તો પછી મોડે આવે, એવું કંઈ નક્કી નહીં, ઓપરેશન થયા પર આધાર છે. તો ગઈકાલે મારા સસરા એમ રિપોર્ટ કરાવીને આવ્યા હતા, તો પછી આજે પાછું આણંદ રિપોર્ટ કરાવવા માટે ગયા છે સવારે વહેલા સાત વાગે. હવે બધા રિપોર્ટ્સ તો નોર્મલ આવે છે, બટ ડૉક્ટરે એવું કીધું કે ડાયાબિટીસ છે અને બીપી છે, એટલા માટે એમને કંટ્રોલ કરવું પડશે. કંટ્રોલ થયા પછી જ આપણે ઓપરેશન કરવામાં આવશે. તો ફાઇનલી લોકો બીપી અને ડાયાબિટીસ કંટ્રોલ કરશે, પછી ઓપરેશન કરશે. હવે આજે આણંદ ગયા છે મારા સસરા એમ. હવે ડૉક્ટર શું કહે છે, કયા તારીખ આપે છે એ પ્રમાણે ઓપરેશન કરશે.
મામા, રૂહીન Veer ગતા રહ્યા તો કેટલું ઘર સૂનું સૂનું લાગે છે કે ક્યારે આવશે જાઓ ના, આજે લેતા આવવાના.
બોલો બેટા. સાચી વાત છે. આજે ના લે, ગઈકાલે એ લોકો રહેવા ગયા, આજે લઈ આવવા જવાનું હોય.
કેટલું ઘર ઘર સૂનું લાગે છે અને આના કોઈ અવાજ નથી.
હા, એ વાત તો એ સાચી, ગઈકાલથી સૂનું સૂનું લાગે છે.
ખ્યાલ તો જાઓ ને વહેલા
એ વાત આજે ને ગઈકાલે ગઈકાલે અવાજ બંધ છે આપણા ઘરમાં નહીં? અને અત્યારે તો કેટલો અવાજ આવે પીહું નહીં?
જાઓ ને વહેલા.
તું તમે લોકો કેટલી વખત લડ્યા હોય અત્યારે? દસથી પંદર વખત તમે અત્યારે લડી લીધું હોય સવાર સવારમાં રૂહીએ ને તમે બંને. અને અત્યારે કેવી શાંતિથી ઉઠી હવે પાછી બ્રશ કરવા જશે અને જોઈને સ્કૂલે જઈશ તું. ગઈકાલે તને સારું લાગે છે? હે, વિચારમાં પડી ગયો. મિત્રો અત્યારે આપણે ઉપર ધાબા પર જઈએ છીએ, કેમ કે સવારનું એટમોસ્ફિયર તો જો, વાવ, આવું આખો દિવસ એટમોસ્ફિયર રહેતું હોય, વાતાવરણ રહેતું હોય તો કેટલું સારું નહીં?
મસ્ત નું તો રમ રમત કર.
ઓહો, પવન તો જો કેટલો મસ્ત પવન છે. આવું આખો દિવસ રહેતું હોય, પણ અભી દસ વાગશે ને એટલે તમે જોજો અહીંયા ઉપર આવાય નહીં. નહીં આવાય ઉપર, એટલો તાપ હોય કે ના પૂછ્યો હોત.
ના, તાપ તાપ.
પણ આપણે જતા દિવસે આપણે અહીંયા એક છત બનાવી દેવી છે, જે કદી અહીંયા બેસવું હોય તો બેસાય અને છતની નીચે આપણે પંખા એમ લટકાઈ શકાય. શું કહેવું? જો અહીંયા અહીંયા એક એંગલ ઊભી કરવાની, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા, પછી ઉપર પતરાની છત મારી દે, ના ચાલે? તો તાપ ના આવે. આવે તાપ તો થોડું શું કહેવાય, અહીંયા બેસવું હોય તો ખુલ્લા વાતાવરણ તો બેસાય, પણ અમે દસ વાગે તમે જોશો ને તો બહુ જ તાપ આવશે.
ના,
મિત્રો અંદર જઈએ છીએ હવે. રીતિકા છે નહીં તો હું નીચે નતો ઊંઘ્યો આ ફરે, બાકી ઉપર જ ઊંઘ્યો તો. જો જો ખાટલું મારું અહીંયા જ છે, જેલા પંખો વંખો બધું.
ચલો હું બે મિનિટ અહીં સુઈ જાઉં.
શું શું ઊંઘવાનું?
હું તો ઊંઘી કાલે,
જો કેટલો કેટલો તાપ આવી ગયો છે અહીંયા. રાત્રે હું એકલો ઊંઘ્યો હતો,
હું કાલે આવીશ.
કેમ કે મિત્રો રીતિકા જ્યારે હોય તો અમે આ રૂમમાં જ ઊંઘીએ છીએ અંદર, પણ આ વખતે રીતિકા છે ને, રીતિકા ત્યાં રહેવા ગઈ છે, એટલા માટે હું બહાર ઊંઘ્યો હતો, કેમ કે ગરમી બહુ લાગે છે અંદર. પછી સ્પેશિયલ નીચેથી પંખો અહીંયા ઉપર લેતા આવ્યો, આ લોકોનો પંખો.
ઓય, અરે પેલા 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 મુસલમાને કેવું કર્યું હે, એંગલમાં પંખો લટકાઈ ગયો.
શું કર્યું? હા નહીં, જો
જો પવન આવે.
જોઈ લો મિત્રો, પેલી એંગલમાં પંખો લટ દેખાય છે તમને ખુલ્લો, અને નીચે ઊંઘી રહેતા છે એ લોકો. જોઈ લો, વાવ, કેટલો દેશી જુગાડ કર્યો છે આ લોકોએ. ગરમી લાગે, જેને ગરમી લાગે ને એને ખબર પડે.
હમ
ઉપર એંગલ લગાવી છે અને વચ્ચે પંખો લટકાવ્યો છે, જોઈ લો. ચલો હવે હવે આ કોણ વારશે?
હું વાત
ચલો વારી લો. તો રીતિકા ના હોય તો મારું કામ બધું મારે પીહું કરે હો ભાઈ.
આ
તો મિત્રો હવે અમારે પીહું છે એટલે કોઈ ટેન્શન છે નહીં અમારે. ગોધરા કમ્પ્લીટ વાર લેશે,
અને બધી વાત આવડે છે
બધું આવડે નહીં? મામાનું કામ બધું કરું તું નહીં તો પછી
હવે. અને હું તો છે ને, તમે ગતા હતા ને બે પાડણ મેં, તો હું તો ઝૂમકોતા હોય.
હા ઝાડુ પોતા હતો મારું, બોલો જોઈ લો કમ્પ્લીટ. છોટી સી બડી હો ગઈ.
જેમ કે હવે
હું કેવું તમે ઉચકો? વાહ, જો અમાર ભાણી છે તો થોડું કમ લાગે છે અમારી, નહીં? ખરી ખરી હા ભાઈ.
Super super. લો, મારે કામ થોડું હલકું થઈ ગયું હો ભાઈ. બાકી મારે બધું કામ કરવું પડે. જ્યાં કે રીતે જ્યારે ના હોય ને ત્યારે ઉપર ઊંઘવાનું તો આ બધું ગોદા વારવાનું બધું મારા હાથમાં હોય, પલંગ એ બધું. પણ આ ફર અમારી ભાણી મોટી થઈ ગઈ છે, એ બધું કામ કરવા લાગે. એવું તને
આ અંદર પી ગયું પેલું નથી
શું અંદર પી ગયું? હા નહીં, એ કે તને આ શું ખબર, તને કોણ પાક્યું એવું લાગે છે મને.
લોહી નીકળો, આના લોહી નીકળો.
લોહી નીકળે છે તો અહીંયા હાથ લગાવી આમ દબાવવાનું નહીં, દબાઈશ નહીં.
જો બરાબર.
લોહી નીકળે છે તને?
હા જો.
ઓહો, હા તો ટ્યુબ ટ્યુબ લાવી દે. શું કીધું? દુખે છે તારો કોણ ફૂલી ગયો પણ તો એ ફાઇનલ મિત્રો, હવે અત્યારે પીહુને મમ્મી તૈયાર કરે છે. બે ચોટલા નહીં વરે જવાના બેટા?
ના ભાઈ, હજુ વાર.
એક જ ચોટલો તો અહીંયા અહીંયા અડે નહીં.
હોવા જો ને કેવું થયું. હા,
એમ એક કોણ ફૂલ ફૂલી ગયો છે મમ્મી. આ જે વારી ખરી ને એની, એમાં ગવારી ફૂલી છે નીચે જો.
હોવા ગવાર ફોલી. હો, તેનું
હમ કઈ નહીં, ઇન્ફેક્શન આવી ગયું છે, મટી જશે. તો એ તો દવા અમે લાવીએ.
પણ દવા હોય તો મટે ને, દવા વગર ના મટે.
વાવ, મારું આઈફોનનું કવર જો કેટલું જૂનું થઈ ગયું. જતે સ્ટાર્ટિંગમાં જ્યારે આઈફોન લાવ્યો તો ખોલતો અંદર છે કશું?
મારું આઈફોન છે, મારું આઈફોન એન્ડ્રોઈડ નથી.
કશું નહીં.
તમારો આઈફોન આવી જોવો તો જો જો
આઈ જ રે ને આઈફોન તો. આઈફોનનું ખોખું છે, આઈ જ રે.
બતાવો પણ એકવાર
અરે આઈ જ રે, જોઈ લો, iPhone fifteen Apple by California.
બતાવો કઈ આઈફોન ફિફ્ટીન છે?
અને આઈફોન ફિફ્ટીન
એપલ કઈ દોડેલો છે આમાં?
એપલ દોરેલો ના હોય.
આમાં એપલ દોડે તો તો નથી આવ્યો એપલ દોડે.
હમ
જાય હું નહીં લઉં હે ના.
જા ફટાફટ એડો. ભૂલી જવું છે? ત્યાં થઈ ગઈ? નાસ્તામાં શું લીધું?
પાસ્તા.
પાસ્તા લીધું? અહીંયા જ ખાલી કરી નાખ્યું પાણી તું? આખો દિવસ બોર્ડર ચાલે છે કે પછી પતી જાય છે?
પતી જાય છે.
પતી જાય છે. શું બનાવવાનું જમવામાં?
કર.
ડુંગળી, બટાકા, ટામેટા.
ડુંગળી, બટાકા, ટામેટા. આજે તને ભાવે પીવું?
મને તો બહુ જ ભાવે.
પણ હું તો નિસર જાઉં છું અને પાસ્તા ખાઈશ હું તો.
પાસ્તા પાસ્તા બનાવે મમ્મી?
એને પાસ્તા નાસ્તા બન્યા.
આ ગઈકાલે રૂહી તો આખું નાખું પાછું લાવેલું નહીં, બિસ્કીટ હતા, રોટલી પાછી લાવી.
કશું ખાતો નહીં આ છોકરીઓને તો હું રોટલી ના શાક બની આલું તો કશું નહીં ખાતો.
સાચી વાત.
મને તો પાસ્તા બહુ ગમે. મને રોજ
પાસ્તા એવું નહીં, ઘરનો ખોરાક ખાવાનો.
કાલે સેવ ટોમેટો શાક શાક બની આલ્યું ને રોટલી બની આલી.
હા, તો એ કેટલું મસ્ત લાગતું હતું, પણ એને ખાધું નહીં. કોઈ બિંદી નહીં કરવાની, ચોલ્લો કરવાનો છે.
કરવાનું.
પછી એટલે પેલી લગાવી લે, શું કહેવાય, લિપ બામ.
જો શું શું લગાવવાનું કા?
હમ
જો એનાનું ટીપકું કરવાનું, પછી બિંદી લગાવવાની, પછી પાવડર, લિપ બામ, મેક્સ.
હા હા. હવે એને એમાં તને કશું દેખાતું નહીં મોંમાં? કશું દેખાય છે મોં પર મમ્મી? એકદમ સાદી સિમ્પલ જ છે ને
કશું દેખાતું નહીં. ને હાર જવાનું એટલે લગાવી દે પાવડર.
બધું કમ્પ્લીટ કરી નાખ, જા ચલો.
કલર
પછી મને બતાવો, જાઓ કરીને. ચાલો ચલો, સ્કૂલનો ટાઈમ થઈ ગયો, સાડા અગિયાર વાગે ગયા.
ચલો, મારો મેકઅપ તમને બતાવું, ચલો અંદર.
ના, તું મેકઅપ કરીને આવી જાઓ.
મેકઅપ લઈને આવું.
ઓકે, કરી લો ફટાફટ, ચલો મેકઅપ.
ના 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 ના.
રૂહી કઈ છે અહીં? તે બી ભાઈ આટલી બધી રૂહી તો કેવી હંતે હંતે લે નહીં તું? કઈ જઉં છું? ચલો બાય બાય કરો.
Bye bye.
Bye bye. કાલે રજા પાડવાનું છે?
હવે Bye bye.
Okay, bye bye. જો મિત્રો, બાર વાગે ગયા છે ને ફાઇનલી આપણે પીહુને એની સ્કૂલમાં મૂકીને પાછા આવતા રહ્યા છે. હવે મમ્મી ત્યાં આગળ રસોડામાં જમવાનું બનાવે છે કે નહીં બનાવે? મમ્મા, લાઇટ ચાલુ નહીં કરતી? આમ લાઇટ ચાલુ કરો.
ગરમી લાગે એટલે લાઈટ ચાલુ કરો.
ગરમી લાગે? બની ગયો નહીં મમ્મી વહેલું બાર વાગે?
બાર વાગે બાર વાગે જમી લેવાનું.
હવે આપણે ફટાફટ જમી લઈએ.
આ તો હોદના શાકભાજી લઈ આવું હમણાં.
હમ તમે લઈ આવશો?
ઓ હમણાં પાંચ વાગે હા ને લાય આવું.
તો મિત્રો, ત્રણ ચાર દિવસ મારા મમ્મીના હાથમાં છે જમવાનું, બનાવવાનું, કપડાં, વાસણ બધું મારા મમ્મીના હાથમાં છે. પણ don't worry, be happy. હું મમ્મીની થોડી મદદ કરવા લાગીશ, કેમ કે અહીંયા ઝાડુ પોતું તો હું મારા મમ્મીને હું જ કરવા લાગીશ એમ, બીજું કોઈ નહીં. હું મમ્મીને નહીં કરવા દઉં. તો મિત્રો, એ જમીને પછી ઝાડુ પોતું કરી લઈએ છીએ, પછી ફ્રી, કેમ કે હું રૂહીને સ્કૂલે મૂકીને આવ્યો છું. સોરી, પીહુને રૂહી જ યાદ આવ્યા કરે છે. બાકી એમના વગર તો બિલકુલ ગમતું નથી આપણને, કેમ કે રૂહી અને Veer હોય તો આખો દિવસ અવાજ કર્યા કરે અને એમની આપણે ટકોરતા રહીએ અને દિવસ જતો રહે એમ. પણ કોઈ અત્યારે તો બધું જો સુમસામ જ છે. તો કોઈ નહીં મિત્રો, આજે છે પૂનમ અને આજે ડાકોરમાં બહુ જ ગીર્દી છે અને બાર વાગી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. ફટાફટ આપણે જમી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ. હજુ કેટલું બાકી છે મમ્મી દહીંનું?
આ દહીં જો ને પેલી એક ડોલ ભર લાવી તો આટલું કર્યું ને અડધી લાવી.
તો મમ્મી, આપણે જે પેલા સાફ કરેલા ઘઉં મળે એના નહીં લાવતી તું?
આ સાફ કરેલા ઘઉં તો પપ્પા ના લાયા, પણ નહીં લાવવા ક્યાં ખેતરના.
નહીં, પોચ પછી વધારે જાય ને તો આપી દેવાના, પણ આવી રીતે પછી સાફ ના કરવું પડે.
હા, એ તો પપ્પાને કહેવાનું.
સાચી વાત છે, પપ્પા બહુ ચિંગુસ વિદ્યા કરે છે. આ મારા મમ્મીને અત્યારે મહેનત પડે છે. જો આ કેટલું બધું કર્યું.
અને દહીણું કોઈ નહીં કરતું, મારે જ કરવું પડે.
સાચી વાત છે.
દહીણું તો કોઈ ના બે નકરી ગરમીમાં છોકરો પદવે તો આ તો આફર છોકરો નહીં એટલે નકા બધે ઘઉં વેરી મિલ્યા હોય.
નકરી ગરમી નહીં મમ્મી? સાચી વાત છે. આ તો થોડું સાફ લાગે છે નહીં?
તાર છોકરો
કોઈ અવાજ જ નહીં જોવો તો કે પીહુ સ્કૂલે, રૂહી એના મામાને ઘેર, Veer એના મામાને ઘેર.
હવે કશું ગમતું નહીં નહીં, કશું ગમતું નહીં.
બાકી એના અત્યારે તો કેટલે આ લોકો વેરા વેર કર્યું હોય ઘરમાં.
એવું ગમે કઈ છોકરા વગર?
હે, બિલકુલ નહીં, મને ટાઈમ જ જતો નહીં મમ્મી.
છોકરા વગર ગમે કશી? તારા આખો દાડો નવરો નવરો જ હોય.
હા, નવરા નવરા જ લાગે, કેમ કોઈ અવાજ જ નહીં આવતો કશું. Veer હોય તો મસ્તી કરે, રૂહી હોય તો હેરાન કરે. તો બધા સ્કૂલે ગતા રહ્યા, પેલે મામાને ઘેર ગયા, એ બધું.
હમ નવ નવરું હોય એવું લાગે.
હા, આ કોઈ કોમ જ નહીં એવું લાગે મને તો.
અને પછી આપણે કેટલું બેહી રે બેહી રહીને કામ કરીએ,
થાકી ગયો મિત્રો, હું તો બેસી બેસીને થાકી ગયો, બહાર આવતો રહ્યો, કારણ કે ટાઈમ જ સ્પેન્ડ નહીં થતો ને. કેમ કે છોકરાઓ હોય ને તો એને ટકોર ટકોર કરવાના હોય અને ટાઈમ જતો રહે.
હાથમાં પકડીએ ત્યાં જાય તો રોજ ને લેવા જાય તો રોટ મેલી એટલે છોકરા વગર હગું, છોકરા વગર નહીં ફાવતું.
સાચી વાત છે,
આખો દન જો હું કેટલું બેહી રે બેહી રે ને બધી વાહણ ગયો, તોય બેહી ના ટાઈમ ગયો, તોય બેહી રે બેહી રે કપડો વાહણ કર્યો.
સાચી વાત. બધું કોમે પરવા કે નહીં મમ્મી? તો ટાઈમ જાય છે તો હજુ ચાર વાગે છે, બોલ.
બધું કામ તો તોય નહીં જતો ટાઈમ. ચાર વાગે
હા પાણી મિત્રો, આ લોકો બજારમાં જઈને ઘરે આવી ગયા છે. શું શું લાયા
કશું લાવી નહીં, ગોળીઓ લેવા ગઈ.
ગોરે? મમ્મી તને શું થઈ ગયું અચાનક?
આ શરદી માથું બરાબર શરીર થઈ ગયું.
હે ને નહીં, એ આ એવું જ છે, વાતાવરણ એવું છે એટલા માટે.
હા,
કંપા બેઠી લે.
લે જાઓ તું હેડ, ચલો ચલો જાઓ, ચલો તમે લોકો. હવે જોવા દે. વાવ, આટલો મસ્ત કંપાસ
મેં ગલ્લામાં નાખી નહીં, આ ડોઝન કહેવાનું મને.
એ પેન્સિલ
કેટલા વાર કમ છે? ત્રણસો રૂપિયા. ગમે ત્યાં જોઈ જ જશે ને રૂહી. વાવ, બહુ મસ્ત સંચો લાગી લે.
ગલ્લો કરવા જાય.
કમ્પ્લીટ.
માં નખ નથી એટલે આ ખોલવાનું.
લે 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 ખોલો. વાવ, એન્ટિક સંચો લાગ્યો છે તો.
કેટલો મસ્ત કવર છે અને હજુ પાછળ બી છે
બતાવી દો
અને અહીંથી વાત નીકળી છે.
શું નીકળે.
જો, પેન્સિલ મૂકવાનું.
હમ
કેવો મારો ગેજેટ છે.
Super gadget,
પછી એ પાછળનું છે.
જોરદાર સંચો.
જો જો જો,
જો પેલું ઉડી ગયું, લે લે. વાવ,
અને આ ના ખુલે એવી ડિઝાઇન હોય.
આ નાખલો નહીં, મસ્ત છે લે.